Starcrime Newsમાં આપનું સ્વાગત છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન પ્રિપેર્ડનેસ અંતર્ગત બેઠક યોજાઈ. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સંકલન હોલ, ઇણાજ ખાતે ચોમાસા પહેલાની આગોતરી તૈયારીઓ અંગેની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર જાડેજાએ પ્રી મોન્સૂનની તૈયારીઓ માટે ગ્રામ્ય અને નગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અપડેટ કરવા, તરવૈયા અને રેસ્ક્યુ ટીમો તૈયાર કરવા, પૂરના કારણે સ્થળાંતર કરી શકાય તેવા વિસ્તારો ચકાસી લેવા જણાવ્યું હતું. તેમજ પાણી ભરાવાના પ્રશ્નો ન રહે ને વોકળા ગટરની સાફ સફાઈ સમયસર થઈ જાય અને જર્જરિત પુલો, કોઝવે સહિતનું સમારકામ કરીને તે માટે તકેદારીના તમામ પગલાં ભરવા સંબંધિત અધિકારીઓને વહેલી તકે કાર્ય કરીને રિપોર્ટ કરવા સૂચના આપી હતી. તદુપરાંત કલેક્ટરે જિલ્લામાં જ્યાં જ્યાં જર્જરિત મકાનો હોય તે તેવા મકાનોની ખાતરી કરી આવા જર્જરિત મકાનો ઉતારી લેવામાં આવે તે માટેની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. કલેક્ટરે રોગચાળો ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી હતી. તેમજ આશ્રય સ્થાનો માટે ઉપયોગમાં લેવાની શાળાઓના મકાનની ચકાસણી કરવા સાથે ચોમાસાના સમયગાળા દરમિયાન સંભવિત આપત્તિને પહોંચી વળવા માટે અધિકારીઓ માર્ગદર્શિત કર્યા હતા.